નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લામાં દુધરેજ વડવાળા મંદિર પરિસર ખાતે 111 દીવડા પ્રગટાવી આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો સંદેશો આપતી રબારી સમાજની બહેનો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે યોગ સપ્તાહની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે, જે અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લામાં તારીખ 19મી જૂનના રોજ સાંજે 7 વાગે દુધરેજ વડવાળા મંદિર પરિસર ખાતે રબારી સમાજની મહિલાઓ દ્વારા 111 દીવડા પ્રગટાવીને યોગ આઈડીવાય 2024 લખી પરિવાર સાથે યોગ કરવા માટે લોકોને સંદેશ આપવામાં આવ્યો હતો. સ્વયં અને સમાજ માટે યોગની થીમ સાથે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થવાની છે, ત્યારે મહિલાઓ પણ જાગૃત થઈને યોગને જીવનશૈલીનો એક ભાગ બનાવી અપનાવે તે માટે સઘન પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મહિલાઓને પ્રોત્સાહિત કરવાના હેતુસર કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં રબારી સમાજની મહિલાઓ, સંતો, મહંતો ઉપસ્થિત રહી હતી. ઉલ્લેખનીય છે કે આગામી 21મી જૂનના રોજ મહત્તમ નાગરિકો યોગ કાર્યક્રમમાં જોડાય તે માટે પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. જિલ્લા યોગ કોઓર્ડિનેટર શ્રી નીતાબેન દેસાઈના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લાની યોગ થીમ દ્વારા યોગ સપ્તાહની ઉજવણી રૂપે રોજ જુદી જુદી જગ્યાએ યોગલક્ષી કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. Bureau chief Parmar Bhagirathsinh, News7India.